સો નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. સો મિત્રો, તમારું જે હેલ્પરવાળા બહુ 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 બધી કોમેન્ટો કરી મને કે સર, હેલ્પરનું ક્યારે આવશે, હેલ્પરનું ક્યારે આવશે, હેલ્પરનું ક્યારે આવે? ફાઇનલી હવે હેલ્પરનું આવી ગયું છે મેરિટ લિસ્ટ, બરાબર છે? તો હેલ્પરની મેરિટ લિસ્ટમાં નોટિફિકેશન આવી ચૂકી છે કે મેકેનિકલ સાઇડ હેલ્પર કક્ષાની ઓએમઆર લેખિત પરીક્ષાનું પરિણામ પ્રસિદ્ધ કરવા બાબત, બરાબર? નિગમની મેકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાની તારીખ 5/10/2025ના રોજ લેવામાં આવેલ ઓએમઆર આધારિત હેતુલક્ષી પરિણામ નિગમની વેબસાઇટ https://gsrtc.in ઉપર તારીખ 21/11/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, બરાબર? તો તમારું ફાઇનલી જે મેરિટ જાહેર થઈ ચૂક્યું છે. જે જે મિત્રોએ નહીં જોયું હોય એ ડાયરેક્ટ મેં સાઈડ બોલ્યો એ સાઈડ ઉપર જઈ અને જોઈ લેવું કે તમે પાસ છો, ફેલ છો, કેટલા થાય છે. ફિલહાલ તો અત્યારે આવી ચૂક્યું છે મેરિટ, બરાબર છે? આ પરીક્ષામાં પાસ થવા માત્રથી ઉમેદવાર પસંદગી નિમણૂક પત્ર ઠરતા નથી, બરાબર છે? જે અત્યારે બધા ઉમેદવારોને કેટલા કેટલા માર્ક્સ આવે છે ખબર છે? બધા કોમેન્ટમાં બહુ બધા માર્ક્સ માર્ક્સ કહેતા હતા કે અમારે આટલા થાય છે, આટલા થાય છે, આટલા થાય છે. તો આની અંદર હવે દેખી લો, ખાલી મેરિટ તમે શરૂઆતનું પેજ ખોલો ને તો 1, 2, 3, 4 નંબર એ બધા દેખજો કેટલા માર્ક્સ થાય છે. 22 marks, 15 marks, 9 marks, 12 marks, 7 marks, 28 marks, 29 marks, મતલબ કે એકદમ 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 લો બધું મેરિટ છે, બરાબર છે? એટલું બધું કોઈ નથી અને કોઈ પાસ જ નથી થયા. બધા મોટે ભાગે ફેલ બતાડે છે. એકથી કેટલા નંબર સુધી ફેલ બતાડે છે કહું? એબસન્ટ બતાડે છે, એબસન્ટ બતાડે છે, એબસન્ટ બતાડે છે. પાસ 45 નંબર નીચે એ પાસ બતાડે છે, બીજા બધા ફેલ છે, મોટે ભાગે ફેલ છે. એટલે મેરિટ સમજી લો કે તમે પાસ થયા છો તો તમે લગભગ ચાન્સીસ 100% તમારો મેળ પડશે, કારણ કે આમાં મેરિટ બહુ હાઈ ગયું નથી, બિલકુલ લો લો રહેશે, કારણ કે બધા ફેલ મોટે ભાગે છે. 40%ની અંદર કોઈ આવ્યું જ નથી, તો પાસ થશે કેવી રીતના, બરાબર છે? તો તમે ના જોયું હોય તો ફટાફટ ચેક કરી લો અને તમારું નામ પાસ થયા કે નહીં થયા એ જરા કોમેન્ટમાં જણાવજો. જે જે પાસ નથી થયું એ જરૂર કોમેન્ટમાં જણાવજો. મને બહુ બધા કહેતા હતા એટલે, કારણ કે હવે અને જે જે પાસ થયું છે એ પર્સનલી કોમેન્ટ કરે, પર્સનલી મતલબ કે આ વિડીયોની અંદર નીચે કોમેન્ટ કરે, હું કોમેન્ટ જોઈ લઈશ તમારી કોણ પાસ થયું છે. અને જે જે પાસ થયું છે એમને મારા તરફથી બિગ કોંગ્રેચ્યુલેશન કે તમે પાસ થયા છો અને બસ તમારા હાથમાં હવે અત્યાર સુધીની ઇંતજારની ઘડી સમાપ્ત થઈ અને બધા જેટલા બી મારા વિડીયો જોતા હોય એટલા બધા પાસ થયા હોય એવું હું આશા રાખું છું. અને I hope. બાકી ફરીથી એકવાર જે જે પાસ થયા છે એમને બિગ કોંગ્રેચ્યુલેશન, એન્ડ જેને જેને નથી જોઈ એ ફરી એકવાર જોઈ લે. જય હિન્દ, જય ભારત.